Phone, phone, phone.
અલ્યા, બાળ મંદિરે ચાલ્યા.
તમન, તમન, તમન.
હા, હા, હા.
ગોપાલ, જેટલા હોય ને એટલા બધા ભેગા થઈને આવો.
હા.
જો ગળાની સોગન એક જ હાજર રાખો.
અલ્યા, બધાની જરૂર નહીં, બધાની જરૂર નહીં લે. ખાલી આરે એકલો વાઘ જ કાફી છે. હા, તમે બધા ઘેર ઘેર જતા રહો, ઘેર જતા રહો. એડ્રેસ હું લઈને ફોન લઈ જાઉં છું. આ તાર ઉપડો.
અલ્યા, મહી નાખશે પેલો.
આ તાર ઉપડો, તમે ઉપડો. તું સી ચોકણ એમ કે પેલા સી ચોકણ તું.
ફોન કે એ.
તારા ગોમની ઓગણવાડી એ શું?
એટલે ઓગણવાડીએ તું શું ભણવા બેઠો છે? બહાર નીકળ.
તમે ફોન લાવજો.
તું ધપી જા, તું ધપી જા, તું નવો પડી લે, નવો પડી અમારા ગામમાં. હા.
આઈ જો હવે.
તું હાથે હાથું બોલી જા, નકર તને અને બધાને ઉપાડી લેવામાં આવશે લે. હા.
એ
ચોકા માય કાંગલી તો તું સી હંતાઈને બેઠો છે આ કે હે? મળદ જોઈ નહીં મળદ તો હોમે આઈ લે. લાવડી મો આઈન અને કન તને ના હળગાવો ની તો મારું નામ ફૂમતાઈ નહીં લે, ઈકણ જ રહેજે. હેડો.
લાવજો, લાવજો.
લે તલાવડી આઈ જા તું ચેટલે સી મોય ડૂબણો તો બહાર કાઢું કે.
ડોલા વધારે તાળું જ નહીં, નકર મરી જાય.
એ મરી તો તું જાય, એક દોનો ખાલી હાથમાં આય. ખરેખર તારી હાથ પેઢી યાદ કરે એવો ના મારું ને તો મન કેજે. માથા ભારે શું લે, હું ગોમમાં માથા ભારે તને કહું મો. ખાલી આઈ નોમ લેજે અમારા ગોમમાં કે ફૂમતાઈ.
પૂછજો, ચેવા લુગડા પહેરે?
એટલે વાર્તા પૂરી.